વડોદરા: ઐતિહાસિક માંડવી ગેટના સંરક્ષણ મુદ્દે કોંગ્રેસની ચીમકી. વડોદરાના માંડવી ગેટ ખાતે શ્રી હરિઓમ મહારાજ જેવો ઐતિહાસિક ગેટ જાળવણી વિના બેદરકારીનો ભોગ બની રહ્યા છે. આ અંગે ચાલી રહેલ આંદોલન દરમિયાન આજે શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ઋત્વિક જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમજ કોંગ્રેસ પાર્ટીના અનેક કાર્યકર્તાઓએ સ્થળ પર પહોંચી મુલાકાત લીધી હતી. તેઓએ ચેતવણી આપી હતી કે જો ઐતિહાસિક ગેટની જાળવણી માટે તાત્કાલિક પગલાં નહીં ભરાય તો કોંગ્રેસ પાર્ટી દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન શરૂ કરવામાં આવશે.
આજે મારા તપનો 131મો દિવસ છે. આ તપ કરવાનો સંકલ્પ એના માટે છે કે વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય, જાળવણી થાય અને મેન્ટેનન્સ થાય. પણ આજે 131મા દિવસે પણ કહીએ કે જેના માટે તપ શરૂ કર્યું એ માંડવી દરવાજાનું પિલ્લર વધારે ને વધારે જર્જરિત થઈ અને પડી રહ્યો છે. એવી પરિસ્થિતિમાં છે કે આ ગમે ત્યારે પિલ્લર ધરાશયી થઈ શકે એમ છે. ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માંડવી નીચે આવ્યા, મુલાકાત લીધી. એમને કીધું કે હવે ટેન્ડર પાસ થવાની પ્રક્રિયામાં છે અને ઝડપથી માંડવીનું કામ શરૂ થશે. તો સાહજિક પ્રશ્ન પૂછ્યો કે હજી કેટલો સમય? તેમણે કીધું હજી એક મહિનો તો લાગી શકે. તો આ જે સમય ખેંચાઈ રહ્યો છે ઐતિહાસિક દરવાજા માંડવી માટે હવે વધારે પડતો છે અને કોઈ મોટું નુકસાન થાય એની રાહ જોયા કરતાં ઝડપથી કામ શરૂ કરાવવું જોઈએ. બીજું એવું કહીશ કે જ્યારે સર સયાજીરાવ ગાયકવાડ 1952માં આટલો વડોદરાનો વૈભવશાળી ઐતિહાસિક વારસો મહાનગરપાલિકાને સોંપ્યો, એની જાળવણી માટે મહાનગરપાલિકાએ આજ દિન સુધી કોઈ હેરિટેજ સેલ બનાવ્યો નહીં કે હેરિટેજ એક્સપર્ટ નિમ્યા નહીં. એને લીધે આ ખરાબ પરિસ્થિતિઓ ઊભી થઈ છે અને હજી સુધી પણ કોઈ એક્સપર્ટ દ્વારા કામગીરી થતી નથી. આજે જે માંડવીને બચાવવાના નામે જે ગડરો મૂકવામાં આવ્યા એ ગડરોને લીધે પાછું આર્ચિસોને નુકસાન થયું છે, એટલે માંડવીને વધારે ડેમેજ થયું છે. એક બાજુ પુરાતત્વની ટીમ માંડવી નીચે આવી ગઈ અને એમને કીધું કે હવે પુરાતત્વને કોર્પોરેશન જોડે કામ કરશે, ત્યારે આ ખાનગી એજન્સીઓ પાસે ગડરો લગાવી દીધા, જેને લીધે નુકસાન ઓર વધી ગયું. તો હવે મારો વિષય એ છે કે જ્યારે વડોદરાના સાંસદ માંડવી નીચે આવ્યા, આજે એ વાતને 130 દિવસ થવા આવ્યા, સાંસદશ્રીએ કીધું હતું ઝડપથી કામ શરૂ થશે. તો હવે હું એમને પૂછું છું કે ઇમરજન્સી કેસમાં કામ કેટલું ઝડપથી શરૂ કરવું જોઈએ? 130 દિવસ રાહ જોવી જોઈએ કે તરત અમલમાં મુકાવવું જોઈએ? કારણ કે તમે પબ્લિકની વચ્ચે માતાજીની સામે આ વચન આપીને ગયા છો કે ઝડપથી કામ થશે. તો હું મીડિયાના માધ્યમથી પૂછું છું કે તમે આ કામ ઝડપથી મહાનગરપાલિકાના કમિશનરશ્રી પાસે ક્યારે કરાવશો?
વડોદરા શહેરનો ઐતિહાસિક વારસો સાચવવામાં ભાજપના શાસકો આંખ આડા કાન કર્યા છે, જાડી ચામડીના થઈ ગયા છે. 131 દિવસથી વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ મહારાજ ઉઘાડ પગે ફરીને તપસ્યા કરે છે. એમનો કોઈ વ્યક્તિગત સ્વાર્થ નહીં, પણ આ ચાર ઐતિહાસિક જે દરવાજા છે, ચાર દરવાજા, એને બચાવવાની વાત છે. ત્યારે એમને સમર્થન અથવા તો માંડવીને બચાવવાની જગ્યાએ બીજેપીના નેતાઓ આંખ આડા કાન કરે, બોલ બચ્ચન કરે, મોટી મોટી વાતો કરીને વચનો આપીને જતા રહે, પછી દેખાતા જ નથી. આજે રાવપુરાના ધારાસભ્યને લોકો શોધે છે કે ગાયબ થઈ ગયા, વડોદરાના સાંસદ ગાયબ થઈ ગયા, શહેરના મેયર હોય પ્લસ સ્ટેન્ડિંગના ચેરમેન બધા કઈ ગયા? અહીંયા આવીને મીડિયામાં બોલીને ગયા હતા. આ તમે જુઓ કે બધા આખા પિલ્લરો પિલ્લરો ખરવા માંડ્યા. અહીંયા દર રવિવારે મોટી સંખ્યામાં મેલડી માતાના ભાવિ ભક્તો આવે છે. ના કરે નારાયણ કોઈ હોનારત થઈ હશે. બીજેપીના નેતાઓમાં તો માનવતા જેવું કંઈ રહ્યું નથી. હરની બોટકાંડમાં માનવતા ના બતાવી, ગયા વર્ષે વડોદરા પાણીમાં ડૂબાડ્યું ત્યારે માનવતા ના બતાવી, કેટલા લોકો મરી ગયા. એટલે આ લોકોને ખાલી સત્તા જોઈએ છે, પણ સત્તા તમને પ્રજાએ આપી તો કામ તો કરો. અને અમે તો તમને ચલો કોંગ્રેસ પાર્ટી તરીકે અમે તમને ક્રેડિટ આપવા તૈયાર છે. ભાજપના નેતાઓ જો તમને ક્રેડિટના ભૂખ્યા હોય કે તમે માંડવી બચાવશો, હા ભાઈ તમે બચાવશો, પણ બનાવો તો ખરા, બચાવો તો ખરા. સત્તામાં તમે બેઠા, તળિયેથી નળિયે સુધી ભાજપ છે, કોની પરવાનગી લેવાની છે? ઈચ્છાશક્તિનો અભાવ છે, ઈચ્છાશક્તિ નથી આ લોકોમાં કે ક્રેડિટ ઈગો, આ લોકોના ભાજપના નેતાઓના ઈગો વચ્ચે આવી રહ્યા છે. અને આ મહારાજ વર્ષોથી છેલ્લા 131 દિવસથી વિઠ્ઠલ મંદિરના મહારાજ છે, વર્ષો જૂનો મંદિરના મહારાજ અહીં તપસ્યા કરતા હોય ત્યારે બીજેપીના નેતાઓને અમે કહેવા માંગીએ છીએ, ના છૂટકે અમને મજબૂર ના કરો. એ વિરોધ પક્ષ તરીકે અમે તમારા ધારાસભ્યના ઘરે ઘેરાવ કરાવવું પડે, સાંસદના ઘરે દેખાવ કરાવવું પડે, અમારે પછી એવું કરવું પડશે. જો તમે સારી રીતે આટલા દિવસથી પેલા બેઠા છે, કશું કરતા નથી. સ્ટેન્ડિંગના ચેરમેન, સ્ટેન્ડિંગ કમિટીમાં શું થાય છે? મિટિંગ, ઇટિંગ ને ચીટિંગ. આ ભરતી કૌભાંડ, ફાયર બ્રિગેડનો ચીફ ઓફિસર આ દેવેશ પટેલ, આ નોકરીઓ કોને આપેલી? આખી સ્ટેન્ડિંગ કમિટી કરપ્ટેડ છે. ડિઝોલ્વ કરો આ કમિટીને અને માંડવી બચાવવાની વાત કરો. આટલા પૈસા જે પ્રજાના ટેક્સના રૂપિયા બીજે બધે વાપરો છો, બીજે બધે વેડફો છો, ભ્રષ્ટાચાર કરો છો, એની જગ્યાએ માંડવી બચાવો. કુદરત જુએ છે, કુદરત.